ઘણા કિસ્સાઓમાં આપણે જોયું હશે કે લગ્ન જીવનમાં વર્ષો થઈ જાય પરંતુ સંતાન પ્રાપ્તિ, બાળક પ્રાપ્તિ નથી થતી. તેને લઈને ઘણા બધા લોકો અલગ અલગ પ્રયત્નો કરતા હોય છે, પરંતુ ખરેખર સંતાન પ્રાપ્તિ ન થવી અથવા તો લગ્ન જીવનના લગ્ન થયે 5 વર્ષ, 7 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ સુધી પણ સંતાન પ્રાપ્તિ ન થવી તેનું ચોક્કસ શું કારણ છે તે આપણે ડૉક્ટર પાસે જ જાણી શકીએ છીએ. ત્યારે આપણે જે પ્રકારનો સવાલ લઈ ડૉક્ટર સંદીપભાઈ પટેલ, કે જેઓ સ્ત્રી રોગ નિષ્ણાંત છે અને કહી શકાય કે 10,000થી પણ વધુ મહિલાઓની સફળ ડિલિવરી કરાવી ચૂક્યા છે, એવા ડૉક્ટર સાથે આપણે છીએ અને આજે તેઓ સાથે જ ચર્ચા કરીશું, કારણ કે હાલની પરિસ્થિતિ જોતા 10માંથી 7 મહિલાઓને પ્રેગ્નન્સી ન રહેવી તે પ્રકારના પ્રશ્નો શરૂઆતથી જ જોવા મળી રહ્યા છે. ત્યારે સંદીપ સાહેબ, જે પ્રકારે 10માંથી 6-7 મહિલાઓને આ પ્રકારનો પ્રશ્ન હાલ જોવા મળે છે કે તેમને રેગ્યુલર પ્રેગ્નન્સી ન રહેવી અને ક્યાંક ક્યાંક તો એવું પણ બને છે જે 5-5 વર્ષ સુધી પણ પ્રેગ્નન્સી નથી રહેતી અને તેવા કિસ્સામાં કેટલાકના ઘરો પણ બરબાદ થયા છે અને તેવા કિસ્સામાં ક્યાંક ને ક્યાંક બીજા પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે પ્રેગ્નન્સી ન રહેવી તેની પાછળ શું કારણ હોઈ શકે અને ચોક્કસ પ્રેગ્નન્સી ન રહેવી તેની પાછળ આપણે શું શું કરી શકીએ શરૂઆતે?
જનરલી કેવું હોય છે કે બાળકો ન રહેતા હોય તો આવા દર્દીઓને 2થી 3 મહિના, સપોઝ કે અનપ્રોટેક્ટેડ સેક્સ કરતા હોય કે 2થી 3 મહિના માટે વચ્ચેના સમયગાળા દરમિયાન માસિકના 12થી 18મા દિવસની વચ્ચે અલ્ટરનેટ ડે યા તો ડેઇલી રિલેશન રાખતા હોય અને પ્રેગ્નન્સી 3 મહિનામાં કન્સીવ ન થાય તો એ કપલે ચોક્કસપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, ડૉક્ટરને મળવું જોઈએ. હવે આવા કપલ કોઈ બી તપાસ કરાવવા આવે તો અમે બેઝિક બ્લડ ઇન્વેસ્ટિગેશન કરાવતા હોય, થાઇરોઇડ છે, ડાયાબિટીસ છે, પ્રોલેક્ટિન છે, અમુક લોકોમાં એએમએચ છે, આવા બ્લડ ઇન્વેસ્ટિગેશન ફિમેલ્સમાં કરાવતા હોય અને એક અલ્ટ્રાસોનોગ્રાફી કરતા હોય કે પેશન્ટને કોઈ પીસીઓડી છે કે તેનું એએમએચ મતલબ કે એના સ્ત્રી બીજની સંખ્યા ઓછી છે, આવું બધું ચેક કરતા હોય. જ્યારે અમે બીજ બનવાની દવા આપીએ ત્યારે એને પછી 10મા કે 12મા દિવસે બોલાવીને અમે સ્ત્રી બીજની સાઇઝ વધી કે નહીં, કેવડી સાઇઝ થઈ અને અંદરની દિવાલ બરાબર છે કે નહીં, આ બધું ચેક કરતા હોય. અમુક કિસ્સાઓમાં સ્ત્રી બીજ મોટા નથી થતા, અમુક કિસ્સાઓમાં અંદરની દિવાલ બરાબર નથી બનતી, તો આવા કેસીસમાં એ પ્રમાણેની જરૂરી સારવાર અમે કરતા હોય છે. પુરુષમાં જોઈએ તો હસબન્ડનો સિમેનનો રિપોર્ટ કરાવવો જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે. અમુક કિસ્સાઓમાં પુરુષો જેને વ્યસન હોય, જે કેમિકલ ફેક્ટરીમાં જોબ કરતા હોય કે જે રેડિયેશનમાં રહેતા હોય, તો આવા કેસીસમાં એનું સ્પર્મ કાઉન્ટ ઓછું હોય તો પ્રેગ્નન્સી રહેવામાં બી ઇસ્યુ આવે. હવે સ્ત્રીઓમાં જોઈએ તો બધું બરાબર હોય, બધા બ્લડ ઇન્વેસ્ટિગેશન બરાબર હોય, છતાં બી પ્રેગ્નન્સી ન રહેતી હોય તો આવા કેસીસમાં એને નળીની તપાસ કરાવવી જોઈએ. નળીની તપાસમાં જો એટલે કે એચએસજી, એને હિસ્ટેરોસાલ્ફિન્જોગ્રાફી કહેવાય, જે માસિકના 8મા કે 9મા દિવસે કરાવતા હોય કે નળી ખુલ્લી આવે છે કે નહીં ચેક કરતા હોય.
જો નળી ખુલ્લી હોય છતાં બી 10થી 15% કેસ એવા હોય કે જેમાં પ્રેગ્નન્સી રહેતી નથી દવા આપ્યા પછી બી, તો આવા કેસીસ આઈયુઆઈમાં કે એટલે કે અનએક્સપ્લેન ઇન્ફર્ટિલિટી કરીને અમે આઈયુઆઈ કરતા હોય. આઈયુઆઈ એટલે કે હસબન્ડનું વીર્ય લઈ અંદર ઇન્જેક્શનથી ગર્ભાશયની કોથળીમાં મૂકવું. 3થી 4 પ્રયત્ન આઈયુઆઈના કર્યા પછી બી જો પ્રેગ્નન્સી ન રહે તો અમે એને આઈવીએફનું એક્સપ્લેન કરતા હોય. આઈવીએફ કેવા કિસ્સાઓમાં અમે એક્સપ્લેન કરતા હોય કે જેને બે નળી બંધ હોય, અમુક કિસ્સાઓમાં પુરુષનું સ્પર્મ કાઉન્ટ એકદમ લો હોય, અમુક કિસ્સાઓમાં જેના સ્ત્રી બીજ સાવ ઓછી ક્વોલિટીના બનતા હોય અથવા તો સારા બનતા ના હોય, તો આવા કેસીસમાં અમે આઈવીએફનું પેશન્ટોને એક્સપ્લેન કરતા હોય. અમારી આ હોસ્પિટલમાં અમે આઈયુઆઈ તથા બેઝિક બધી જ સારવાર પૂરી પાડીએ છીએ. આઈવીએફ માટે અમારે બરોડા સેન્ટર છે, સફલ આઈવીએફ સેન્ટર, ત્યાં અમે આઈવીએફનું પેશન્ટને કરી દેતા હોય. અમારી હોસ્પિટલમાં ઇન્ફર્ટિલિટીના ઘણા બધા કેસીસ એવા છે કે જ્યાં 2થી 3 આઈવીએફ સાયકલ ફેલ થયેલી હોય, તો એવા કેસીસમાં અમે નેચરલી દવાથી અથવા આઈયુઆઈથી પ્રેગ્નન્સી કન્સીવ કરાવી દીધેલી છે અને આવા પેશન્ટોને અમે અહીંયા ડિલિવરી બી સારી રીતે કરાવેલી છે.
ડૉક્ટર સાહેબ, જે પ્રકારે આપે કહ્યું એમ કે કોઈક જે પુરુષ છે કેમિકલ ફેક્ટરીઓમાં કામ કરતા હોય અથવા તો વધુ પડતું કોઈ દારૂ અથવા તો વ્યસન જે કરતા હોય તેમને ક્યાંક ને ક્યાંક પિતા બનવામાં તકલીફ અથવા તો એમાં શું હોઈ શકે?
હા, વ્યસન કોઈ બી હોય તો આલ્કોહોલ છે, સ્મોકિંગ છે, ટોબેકો ચ્યુઇંગ છે, આ બધાને લીધે શું થાય કે સ્પર્મ કાઉન્ટ ઘટી જાય, જેને લીધે પ્રેગ્નન્સી રહેવામાં ઇસ્યુ આવે. નોર્મલી સ્પર્મ કાઉન્ટ 30 મિલિયનની આસપાસ હોય અને સારી ક્વોલિટીના સ્પર્મ હોય, મોર્ફોલોજી 4%થી વધારે હોય અને સારી મોટિલિટી હોય તો જ પ્રેગ્નન્સી નેચરલી કન્સીવ થતી હોય. જો આ બધામાં કંઈક ને કંઈક ઇસ્યુ હોય તો પ્રેગ્નન્સી નેચરલી કન્સીવ થવામાં તકલીફ આવે. તો આવા કેસીસમાં જો 10 મિલિયનથી 15 મિલિયનની આસપાસ હોય તો અમે આઈયુઆઈ સજેસ્ટ કરતા હોય, પણ 5 મિલિયનથી નીચે હોય તો આવા કેસીસમાં આઈવીએફમાં જવું પડતું હોય છે. આવા બધા કેસીસમાં મેડિસિન બહુ મતલબ મેડિસિન ઇફેક્ટિવ હોય, અમુક કેસીસમાં ઇન્જેક્શનો આપવા પડતા હોય, અમુક કેસીસમાં એને ફ્રૂટ્સને લીલા શાકભાજીને એવું બધું લે તો સ્પર્મ કાઉન્ટ થોડું વધી જતું હોય અને વ્યસન એને એવોઇડ કરવા જોઈએ, એટલીસ્ટ પ્રેગ્નન્સી કન્સીવ થાય ત્યાં સુધી.
એટલે સાહેબ, એવું કહી શકાય કે પ્રેગ્નન્સી રહેવામાં માત્ર મહિલાનો કોઈ રોલ ન હોઈ શકે, બંને થી જ પ્રેગ્નન્સી રહી છે.
હા, એ ડેફિનેટલી છે કે પ્રેગ્નન્સી રાખવા માટે પુરુષ બી એટલો જ મહત્ત્વનો ભાગ ભજવે છે જેટલું સ્ત્રીનું બધું હોય છે. એટલે પુરુષના રિપોર્ટ્સ બી બધા બરાબર હોય તો જ પ્રેગ્નન્સી કન્સીવ થાય.
જે પ્રકારે મિત્રો, આપણે ડૉક્ટર સંદીપભાઈ પટેલ સાથે વાત કરી અને તેઓનું હોસ્પિટલ જે છે આંકલાવ ખાતે પણ છે, જેનું નામ ડૉક્ટર સંદીપ પટેલ શ્રી હોસ્પિટલ છે. અને જે પણ મહિલાઓને ક્યાંક ને ક્યાંક પ્રેગ્નન્સીની તકલીફ થતી હોય અથવા તો પ્રેગ્નન્સી ન રહેવાની જે તકલીફથી અત્યારે જો તેનો સામનો કરી રહ્યા હોય તો તેવા દંપતીઓએ ચોક્કસથી ડૉક્ટર સંદીપ પટેલ હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ. અને જે પ્રકારે ડૉક્ટર સાહેબે કહ્યું એમ કે વ્યસન વધુ હોય અથવા તો કોઈ પ્રકારની કેમિકલ કંપનીમાં કામ કરતા હોય તો પણ પુરુષના સ્પર્મ કાઉન્ટ ઘટવાના કારણે પણ પ્રેગ્નન્સીમાં તકલીફ પડી શકે છે.